girsomnath જિલ્લાના સુત્રાપાડાના સુપ્રસીધ્ધ પ્રાંચી તીર્થ ખાતે શ્રાવણી પર્વ બળેવની ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી ભવ્ય ઉજવણી કરાઈ હતી. આજે નેવું વર્ષ બાદ પવિત્ર શ્રાવણ માસનો સોમવાર, રક્ષાબંધન અને પૂનમનો અદ્ભુત સંયોગ આવેલ છે, ત્યારે યાત્રાધામ પ્રાચી તીર્થમાં શ્રાવણી પર્વ બળેવની ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. બહોળી સંખ્યામાં ભૂદેવોએ જનોઈ બદલી હતી. શ્રાવણ નક્ષત્રના શુભ મુહૂર્તમાં આજે બળેવ પ્રસંગે જનોઈ બદલવામાં આવી હતી. જનોઈ બદલ્યા બાદ રક્ષાબંધન પર્વ ઉજવાશે. પ્રાચી તીર્થ આજે મોક્ષ પીપળા સાનિધ્યમાં પ્રાચી તીર્થના ભૂદેવો દ્વારા સમૂહ જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો હતો. આજે બ્રાહ્મણ અને લોહાણા અને સમાજ આજે પણ જનોઈ ધારણ કરે છે. જનોઈને શાસ્ત્રોમાં યજ્ઞોપવિત કહેવામાં આવે છે, જે અતિ પવિત્ર ગણવામાં આવે છે. યજ્ઞોપવિતનું આધ્યાત્મિક મહત્વ તો છે જ, તેનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે. વિધિવત જનોઈ ધારણ કરવાથી વ્યક્તિ નિરોગી રહે છે અને ઉત્સર્જન તંત્રના રોગો થતા નથી. આજના દિવસે વિધિવત જનોઈ બદલીને ભૂદેવોએ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાના દર્શન કરાવ્યા હતા. એની સાથે મુંબઈના લાભુ દાદા જાની અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના હાસ્ય કલાકાર બકો એટલે કે કાંતિભાઈ જોશીએ વિધિવત પ્રાચીના ભૂદેવો સાથે જનોઈ બદલી હતી.
આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોય અને બધા ભૂદેવો સાથે મને પહેલી વાત કે જન્મ બદલાવાનો મોકો મળ્યો દીપકભાઈથી લઈને બધા બ્રાહ્મણો સાથે. અને બીજું, આજે પ્રાચીનો પીપળો, હું તો જન્મો એની પહેલાંથી અમે સાંભળેલું છે કે આ પ્રાચીના પીપળે આપણા પિતૃદેવને જો મોક્ષ દેવો હોય, ખાલી એક લોટો પાણી ચડાવો તો એ એનો મોક્ષ મળી જાય. અને ખાસ કરીને મારા ફેમિલીને, મારા તારક મહેતાની ટીમને, આ બધા ભૂદેવોની સાથે હું જે આયા મને લાભ મળ્યો શ્રાવણ મહિનામાં, એ બી આપણા મીડિયા થકી કહેવા માગું છું હું કે તમારા થકી અમને આટલું જાહેરમાં વાત કરવાનો મોકો મળે એ બદલ તમારા મીડિયાનો બી આભાર છું. અને ખાસ કરીને તારક મહેતાની ટીમને યાદ કરું છું. આખી દુનિયા અમારું સોળ વર્ષથી સાડા ચાર હજાર એપિસોડ જોવે છે, એ બદલ આખી દુનિયાનો બી હું આભાર માનું. અરે ભાઈ, આ તો એક જ વસ્તુ, ઓલું ત્રણ વસ્તુ ભેગી થઈ, શ્રાવણ મહિનો, રક્ષાબંધન અને પ્રાચીનો પીપળો. તો હું મારા પોતાને ધન્યવાદ અનુભવીશ કે મને આ બ્રાહ્મણો સાથે પ્રાચીના પીપળે પાણી અને મોક્ષનો મોકો મળ્યો અને આ લોકો સાથે મને જનોય પહેરવાનો મોકો મળ્યો. તો આનીથી કોઈ ધન્ય જીવન બહુ મોટું હોતું જ નથી સાહેબ.
આજે સમસ્ત બ્રહ્મ સમાજ પ્રાચીની અંદર સર્વ જનોઈધારી બંધુએ આજે નૂતન યજ્ઞોપવિત ધારણ કરી છે અને તેના નિમિત્તનો પૂજાનો કાર્યક્રમ મોક્ષ પીપળા નીચે સરસ્વતી નદીના કિનારે રાખેલો હતો અને સર્વ ભૂદેવ ભાઈઓએ આજે આ નવી અમારું જે આ દિવાળી જેવું પર્વ કહેવાય અને રક્ષાબંધનનો દિવસ છે, તહેવાર છે, અને આ દિવસે બધા ભૂદેવો પોતપોતાની પૂજા વિધિ પ્રમાણે અને સર્વએ આ નવી નૂતન યજ્ઞોપવિત ધારણ કરી છે. તો અને આની અંદર બધા તમામ ભૂદેવોએ બહોળી સંખ્યામાં પણ હાજરી આજે આપેલી હતી.